સુરતમાં પોલીસનો કોઈ ખોફ ના હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. એક આવારા ઈસમ સોસાયટીમાં ઘર આંગણે રમતી દીકરીઓની છેડતી કરતા હોવાના સીસીટીવી વાયરલ થતા ચકચાર મચી ગઈ છે. હાલ પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. સુરતના ઉધના વિસ્તારમાં 8 ડિસેમ્બર 2024ના રોજ બનેલી આ ઘટનામાં એક અજાણ્યા ઈસમે સોસાયટીમાં ઘૂસી બે દીકરીઓની છેડતી કરી હતી. સોસાયટીના પ્રમુખ દ્વારા આ અંગે પોલીસને લેખિત ફરિયાદ કરવામાં આવી હતી. તેમની અરજીમાં જણાવવામાં આવ્યું છે કે આરોપીએ છોકરીઓ સાથે છેડતી કરી અને તેમને ઉપાડી જવાની કોશિશ કરી હતી. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટપણે દેખાય છે કે આ વ્યક્તિ બેખોફ રીતે આવી અને સોસાયટીમાં ફરી રહ્યો છે અને ત્યારબાદ મોપેડ પર બેઠેલી દીકરી અને એક ચાલતી જતી દીકરીની છેડતી કરે છે. જોકે બંને દીકરીઓ ત્યાંથી ભાગી જતા બચી ગઈ હતી. આ સમગ્ર મામલે સીસીટીવી ફૂટેજ સામે આવતા સોસાયટીના પ્રમુખ દ્વારા ઉધના પોલીસ મથકમાં પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે.
મારું નામ શેખ મોહમ્મદ ફારૂકભાઈ છે. હું અહીંયા અમન સોસાયટી 1માં રહું છું ને આપણે રવિવારના દિવસે આ જે કાંડ થયું છે, તે નાની બચ્ચીઓની સાથે જે ગલત હરકત થઈ છે, તે વ્યક્તિને આપણે પીઆઈ સાહેબ ઉધના સ્ટેશનમાં અમે અરજી કરી છે. સીસીટીવીની ફૂટેજ છે અમારી પાસે ને ચેનલના માધ્યમથી અમે કમિશનર સાહેબને અરજી કરીએ છીએ કે આ વ્યક્તિને જલ્દીથી જલ્દી શોધીને એને દંડિત કરે, તાકી બીજી બચ્ચીઓને બીજી સોસાયટીમાં આવું કઈ કૃત્ય ના કરી શકે.
ક્યારે સીસીટીવી વાયરલ?
આ સીસીટીવી વાયરલ રાતના થયું સાહેબ. સન્ડેના દિવસે આજે હરકત થઈ એના પછી રાતના 1-1.5 કલાક પછી આ વાયરલ થયું ને અમારી સોસાયટીના લોકો બધા પોતાના ફેમિલીના લીધે, પોતાના બચ્ચાઓના લીધે ફિકરમંદ થઈ ગયા છે કે ભાઈ, અમારી બચ્ચીઓની સેફટી શું? એ આપણા પોતાના ઘરના આંગણામાં રમે તો કેવી રીતના રમે? હાજી, ઉધના પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરી છે, અરજી કરી છે તથા એનું જલ્દીથી જલ્દી નિકાલ થશે એવી અમે આશા કરીએ છીએ.
આ અંગે ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે અમને નાની દીકરીઓ સાથે છેડતી કરતા એક વ્યક્તિનો સીસીટીવી ફૂટેજ મળ્યું છે. આ અંગે તરત જ પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. આરોપીની ઓળખ માટે 5 અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે. અમે સીસીટીવી ફૂટેજ અને અન્ય વિગતોના આધારે આરોપીની ધરપકડના પ્રયાસમાં છીએ. આ ઘટના 8 ડિસેમ્બર 2024ના રોજ બની હતી. સોસાયટીના પ્રમુખે ત્યારે તાકીદે પોલીસને જાણ કરી નહોતી, પણ હવે લેખિત ફરિયાદ આપવામાં આવી છે. મહિલાઓ અને બાળકીઓની સુરક્ષા માટે કટિબદ્ધ રહી પોલીસ આ પ્રકરણમાં જવાબદાર વ્યક્તિને ઝડપી પગલાં લેશે.
ગઈકાલે ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારના એક સોસાયટીના સીસીટીવી પોલીસ પાસે આવ્યા હતા. આ સીસીટીવીમાં એવું દેખાતું હતું કે એક વ્યક્તિ ચાલીને જાય છે અને બે દીકરીઓની છેડતી કરે છે. પોલીસે આ બાબતને ખૂબ જ ગંભીરતાથી લઈ અને જે આરોપી છે એની આઈડેન્ટિફિકેશન કરવાની કોશિશ કરી છે. ગઈકાલથી જ અમારી અલગ અલગ ટીમો અમે બનાવી છે અને આ બધી ટીમો જે આરોપી છે એને સીસીટીવી ફૂટેજ ફોલો કરી અને એની પકડવાની કોશિશ કરી રહી છે. જે વિક્ટીમ છે, જે બંને દીકરીઓ છે, એના પેરેન્ટ્સનો પણ પોલીસે સામેથી કોન્ટેક્ટ કર્યો છે અને એમને જણાવ્યું છે કે એ લોકો એક ફોર્મલ કમ્પ્લેન આપી હતી. આ ઉપરાંત જે સોસાયટીના પ્રમુખ છે એમને પણ અમે જણાવ્યું છે કે કંઈ પણ આવી વિગત હોય તો અમને જરૂરથી જણાવે. જે આરોપી છે એને અમે અત્યારે આઈડેન્ટિફાઈ કરી રહ્યા છીએ. આ ઉપરાંત અમારા પોલીસ સ્ટેશન સિવાયને અન્ય પોલીસ સ્ટેશનના ટીમો પણ અમે બનાવી છે કે જેથી આરોપી જલ્દી પોલીસ પાસે જલ્દી પોલીસ એને પકડી લે.
Bureau report, S24 news, Surat.